અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું. સવારે 9 વાગે શરૂ થયેલું મતદાન બપોરે 3 વાગે પૂર્ણ થયું. 12 સપ્ટેમ્બરે મતગણતરી થશે. 9 બેઠકો માટે આજે મતદાન યોજાયું હતું. 4 બેઠકો ભાજપે બિનહરીફ જીતી. બિનહરીફ થતી આજીવન વ્યક્તિ સભાસદની બેઠક માટે પ્રથમવાર યોજાઈ ચૂંટણી. મતદાન પૂર્ણ થતાં મતપેટી સીલ કરવામાં આવી. ભાજપે તમામ 9 બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભાજપે તમામ 9 બેઠક માટે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં મતદાન પૂર્ણ. સવારે 9 વાગે શરૂ થયેલું મતદાન બપોરે 3 વાગે પૂર્ણ થયું છે. ત્યારે 12 સપ્ટેમ્બરે મતગણતરી થશે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા ભાવેશ રાજપૂત, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. ભાવેશ, Anand અમૂલ ડેરીની ચૂંટણીની વાત ચાલી રહી છે, શું વધુ વિગતો મળી રહી છે?
ખુશાલી, વાત કરવામાં આવે તો અમૂલ ડેરીના નિયામક મંડળની આજે ચૂંટણીમાં મતદાન યોજાયું. અત્યારે હાલની સ્થિતિએ વાત કરીએ તો 3 વાગ્યાના સમયગાળા થતાની સાથે જ જે મતદાનની પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો 9 જે અલગ અલગ બેઠકો હતી તેના ઉપર મતદાન કરવામાં આવ્યું અને વાત કરવામાં આવે તો 4 જેટલી જે બેઠકો છે તે ભાજપે બિનહરીફ વિજેતા છે તેમની રીતે તેમના હાથે ગઈ છે અને જેના કારણે બાકીની જે બેઠકો છે તેના ઉપર મતદાન થયું. અને વાત કરવામાં આવે તો 12મી સપ્ટેમ્બરના રોજ હવે મતગણતરી હાથ ધરવામાં આવશે. ખાસ કરીને ભાજપ દ્વારા આજે તમામ જે અન્ય બેઠકો છે તેના ઉપર જીતનો દાવો વ્યક્ત કર્યો છે. આજે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે મતદાન વિભાગના છે કે જ્યાં જે મતદાન પેટી છે તેને અત્યારે સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે અને હવે તે મતદાન પેટીઓ છે સીધી જ 12મી સપ્ટેમ્બરના રોજ ખુલશે. Anand, ખંભાત અને અલગ અલગ જે 9 બેઠકો હતી તેના ઉપર અનેક મતદારોએ પોતાના મત આપ્યા છે. 22 જેટલા ઉમેદવારો હતા જેમને મત આપવામાં આવ્યા છે. હવે તેમનું ભાવિ જે મતદાન પેટી છે તેમાં સીલ થયું છે અને હવે 12મી સપ્ટેમ્બરે ખબર પડશે કે તમામ જે મતદારો છે તેઓએ કયા ઉમેદવારને પસંદ કર્યા છે. ખુશાલી.
જી, આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ. 4 બેઠકો ભાજપે બિનહરીફ જીતી છે. સવારે 9 વાગે થયેલું મતદાન 3 વાગે પૂર્ણ થયું છે.